કેટલીકવાર સાચા ચર્ચને બાઇબલના સંપૂર્ણ ધોરણ દ્વારા નહીં, પરંતુ માણસોના સંબંધિત ધોરણો દ્વારા વિધર્મી કહેવામાં આવે છે. પ્રતિનિધિ ઉદાહરણ પ્રથમ ચર્ચનો વિશ્વાસ છે, જેને પાખંડ કહેવામાં આવ્યું હતું.
કેમ કે આ માણસ અમને પીડાકારક તથા આખા જગતના સર્વ યહૂદીઓમાં બંડ ઉઠાવનાર તથા નાઝારીઓના પંથનો આગેવાન માલુમ પડ્યો છે.
યહૂદીઓએ ખ્રિસ્ત પર વિશ્વાસ ન કર્યો જે શરીરમાં આવ્યા અને જૂના કરારને વળગી રહ્યા. આ ઉપરાંત તેમણે નવા કરારને પાળનારા પ્રથમ ચર્ચના વિશ્વાસને પાખંડ ગણાવીને ઠપકો આપ્યો. જો કે પ્રથમ ચર્ચે આ વચન પર સંપૂર્ણ વિશ્વાસ કર્યો કે પરમેશ્વર શરીરમાં આવશે અને નવા કરારની સ્થાપના કરશે. પ્રથમ ચર્ચ સંપૂર્ણ રીતે માનતું હતું કે ઈસુ શરીરમાં આવ્યા પરમેશ્વર છે અને ઈસુએ સ્થાપિત કરેલા નવા કરારનો ફેલાવો કર્યો. પ્રથમ ચર્ચ યહૂદી નેતાઓની નજરમાં વિધર્મી લાગતું હતું, પણ પરમેશ્વરના દ્રષ્ટિકોણથી સાચું ચર્ચ હતું. બાઇબલનો ઇતિહાસ આપણને શીખવે છે કે પોતાના સિદ્ધાંતોના આધારે ચર્ચ પર વિધર્મી હોવાનો આરોપ લગાવવો કેટલો ખતરનાક છે. તો પછી બાઇબલ દ્વારા વ્યાખ્યાયિત સંપૂર્ણ પાખંડ શું છે? આપણે સંપૂર્ણ પાખંડને પારખી શકીએ છીએ જેને બાઇબલ વ્યાખ્યાયિત કરે છે, આ ચકાસીને કે તે ઈસુ દ્વારા સ્થાપિત નવા કરારના છે કે તે માનવ નિર્મિત સિદ્ધાંતોથી છે. પ્રથમ, ચર્ચ જે રવિવારની આરાધના કરે છે, જે માનવ નિર્મિત સિદ્ધાંત છે, તે વિધર્મી છે. પરમેશ્વરે આપણને દસ આજ્ઞાઓમાંની ચોથી આજ્ઞા તરીકે સાબ્બાથને પવિત્ર મનાવવાની આજ્ઞા આપી અને ઈસુએ કહ્યું કે સાબ્બાથ પાળવો એ તેમનો રિવાજ છે અને સાબ્બાથ દિવસે સભાસ્થાનમાં શાસ્ત્ર વાંચ્યું.
ઈસુએ સાબ્બાથ પાળવાનું કારણ આપણને એક ઉદાહરણ આપવાનું હતું જેનું આપણે પાલન કરવું જોઈએ. તેથી ચર્ચ જે રવિવારની સેવા કરે છે, જે બાઇબલમાં નથી જોવા મળતું, વિધર્મી છે. બીજું, ચર્ચ જે પાસ્ખા નથી મનાવતું, વિધર્મી છે. પાસ્ખા, જેને પરમેશ્વરે આપણને મનાવવાની આજ્ઞા આપી છે, તે સત્ય છે જે આપણને સર્વ આપત્તિઓથી બચાવે છે. ઈસુએ તેમના શિષ્યોને પાસ્ખા મનાવવાની આજ્ઞા આપી. ચર્ચ જે બાઇબલમાં નોંધ પાસ્ખા નથી પાળતું, તે વિધર્મી છે. ત્રીજો, ચર્ચ જે પચીસ ડિસેમ્બરે ઈસુના જન્મની ઉજવણી કરે છે, જે બાઇબલમાં નથી જોવા મળતું, તે વિધર્મી છે. નાતાલની ઉત્પત્તિ સૂર્ય દેવતાની આરાધના કરવાની મૂર્તિપૂજક રીતિથી થઈ છે. બાઇબલમાં એવો કોઈ રેકોર્ડ નથી કે નાતાલ ડિસેમ્બર પચીસના રોજ મનાવવામાં આવવી જોઈએ. તેથી ચર્ચ જે ડિસેમ્બરે પચીસના રોજે નાતાલની ઉજવણી કરે છે, જે બાઇબલમાં નથી જોવા મળતું, તે વિધર્મી છે. ચોથું, જે ચર્ચ ક્રોસને સ્થાપિત કરે છે તે વિધર્મી છે. ક્રોસ પ્રાચીન રોમનો દ્વારા મૃત્યુદંડ આપવા માટે ઉપયોગ કરવામાં આવતું એક સાધન હતું. બાઇબલ ચેતવણી આપે છે કે માનવ નિર્મિત ક્રોસ એક મૂર્તિ છે જે આપણને ઉદ્ધાર કે અનંત જીવન નથી આપી શકતી. તેથી ચર્ચ જે મૃત્યુનું એક સાધન ક્રોસને સ્થાપિત કરે છે અને તેને પવિત્ર માને છે, જેનો ઉપયોગ ઈસુને એક અપરાધી માનવા અને તેમને મહાન પીડા આપવા માટે કરવામાં આવ્યો હતો, તે વિધર્મી છે. પાખંડ જાણવાનું એકમાત્ર ધોરણ બાઇબલ છે. બે હજાર વર્ષ પહેલા જે લોકોએ તેમના પોતાના સિદ્ધાંતોના આધારે ઈસુ પર વિધર્મી હોવાનો આરોપ લગાવ્યો હતો, તે બધાનો નાશ કરવામાં આવ્યો હતો. આ યુગમાં પણ એવું જ છે. ચર્ચ જે માનવ નિર્મિત સિદ્ધાંતોનું પાલન કરે છે, અંતમાં નાશ પામશે, કેમ કે તેઓ જેનું પાલન કરે છે તે બાઇબલના દૃષ્ટિકોણથી સંપૂર્ણ પાખંડ છે. કૃપયા સાચા ચર્ચને, જે બાઇબલની શિક્ષાઓનું પાલન કરે છે, જૂઠા ચર્ચોથી અલગ કરો અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરો.